શ્રી શ્રધ્ધા વિદ્યાલય ખાતે ઉતરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ યુગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શ્રધ્ધા વિદ્યાલય ખાતે ઉતરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને પતંગો અને ચીક્કીનું વિતરણ કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી દિલીપકુમાર એચ મકવાણાએ ઉત્તરાયણ પર્વનું મહત્વ સમજાવ્યું હતું. સાથે સાથે શાળાના શિક્ષક શ્રી અશ્વિનભાઈ સંગાડા દ્વારા પતંગ ચગાવતી વખતે શું શું કાળજી રાખવી જોઈએ તેમજ ચાઇનીઝ દોરોનો ઉપયોગ ન કરવો જોઈએ તેવી પ્રતિજ્ઞા લેવડાવી હતી. પક્ષીઓને નુકસાન ન થાય તેવી રીતે અને તેવા સમયે પતંગો ચગાવવી એવી માહિતી આપી હતી. શાળાના વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફ દ્વારા પતંગોત્સવની હર્ષ સાથે ઉજવણી કરવામાં આવી હતી.